હા, ચાલો આરતી કરી લઈએ. ચલો, આજે વરસાદ ફૂલ છે અને લાઇટ નથી.
માનો ગરબો રે રમે રાજ ને દરબાર, માનો ગરબો રે.
Breaking news, Kailas Prajapati ventilator ઉપર આવી ગયા એમ. શું?
ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. નવલા નોરતા ચાલે છે ને આજે છે સાતમું નોરતું, એટલે બધાને તો પહેલાં તો જય માતાજી. બોલો શ્રી અંબે માતની જય. સાંજના વાગ્યા છે પોણા આઠ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને સાત બેસી ગયા છે જમવા, બા ને બે.
જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. અને આજે છે નવલું નોરતાનો સાતમો દિવસ, આમ છઠ્ઠું ગણો ને આમ સાતમું ગણો.
હા, બે ત્રીજ હતી ને એટલે અર વરસાદ ચાલુ થયો ને મારે આમ જીવ મારો એવો મૂંઝાય છે ને અંદરથી ઠંડો ઠંડો પવન આવે છે ને મને એમ થાય આજે ભલે વરસાદ ચાલુ છે તોય રાસ લેવા તો જાવું છે.
અને વરસાદે આજે ચાલુ થઈ ગયું છે ભરપૂર.
આમ પવન જોવો કેવો પવન આવે છે, અવાજ આવતો હશે પવનનો કદાચ.
હવે નહીં ભેગું થાય તમારે રાસ લેવું, હવે નહીં ભેગું થાય, કેમ કે
આ તમારે તો સારું ને, આજ ભારત પાકિસ્તાનની મેચ છે તો.
હા, પણ તોય આમ એના કરતા મેચ કુરબાન કરી દઈએ અમે ભાઈ, તમારે જો રાસ લેવાતા હોય ને તો. પણ હવે અત્યારે તો ધોધમાર ચાલુ થઈ ગયો છે વરસાદ, એટલે અત્યારે ભેગું થાય.
એ આંબાલાલ કાકાનું સાચું પડ્યું હો, ઈ કહેતા હતા.
આંબાલાલ કાકા ને ઈ ન્યા ઓલું બધું હવામાન ખાતાનું આગાહી હોય ને એ મુજબ અંબાલાલ કાકા કે બરાબર. હમણાં વાદળું આમ વયું જાય તો અંબાલાલ કાકા કે બધા પછી કોઈ દેખાય નહીં એવું છે.
હા, વિહાન અને કાર્તિક બે જમી લીધું છે ને એ બે જો ટીવી ચાલુ કરીને સન્ડે નો દિવસ તો આમની મામની ગયો છે બે ને બે સૂતા છે બે ને. હવે જમવામાં અત્યારે બનાવ્યું છે મેં દૂધીનું શાક ને રોટલા.
દૂધીનું શાક ને રોટલા ને છાશ.
હા, અત્યારે હા અત્યારે આ હમણાં નવે નવ દિવસ સાદું જ તે જમવાનું ચાલશે. પવન જોવો કેવો આવે છે, પવન ફૂલો ફૂલ પવન ને વરસાદ ને એવું છે. એટલે પેલા દરવાજો બંધ કરી દઉં, ફૂલ પવન ચાલુ થઈ ગયો કાબા. અરે બાપા, આ તો વાવાઝોડા જેવો પવન આવે છે,
વાવાઝોડું થઈ જાય, વાવાઝોડાની જ આગાહી છે.
વાવાઝોડા આગાહી છે.
હા, આગાહી જ વાવાઝોડાની છે.
તો તેજલ તો કહેતી હતી કે હું તો ઈ કે તો ઈ કે ચણિયા ચોળી પહેરીને આવી છી કે.
હા, તો કઈ નહીં, બોલાવજો જ તે ભલે અહીંયા.
મેં કીધું, મેં તેજલને ફોન કર્યો, બેન તમારા ગામમાં વરસાદ છે કે નહીં?
હા,
અમારા ગામમાં તો વરસાદ છે. એ કે કે એટલે એ અહીંથી લગભગ એક કિલોમીટર દૂર નથી રહેતા, કા અડધો કિલોમીટર થાય બસ, અહીંથી થોડેક દૂર બીજી સોસાયટીમાં જ રહેતા.
અડધો કિલોમીટર
એટલે મેં કીધું અમારા ગામમાં તો વરસાદ છે. એ કે અમારા ગામમાં વરસાદ તો છે તોય અમે હું તો ચણિયા ચોળી પહેરવાની પહેરીને આવવાની જ છું એમ. એટલે એ તો ચણિયા ચોળી પહેરીને આવવાની જ છે, એટલે મારે પહેરવાની જ છે.
બોલાવવાના જ આવો મેચ જોજો અહીંયા.
એક થોડીક
બનાવજો ને
તૈયાર તો તોય અમે થાશું તે.
તો ભાઈ આપણે જો અહીંયા ગરબો ની બધું હોય જ છે ઘરે, અહીંયા રાસ લેવાનો
હા, અહીંયા રાસ લઈ લેશું આપણે. અહીં માતાજી બેઠા જ છે અહીંયા જો નવદુર્ગામાં, એટલે તેને અહીંયા આપણે રાસ લઈ લેશું. અને હવે મને તે બહુ ભૂખ લાગી છે, આજ તો ખમણ લઈ આવ્યા છો.
જો ખમણ હું લઈ આવ્યો હતો બરાબર, એમાં જલેબી ને આ ફાફડી છે અને આમાં જે આમાં ઘૂઘરા છે.
હા, જલેબી ફાફડી. હા, અને આજે છે ને માખી બહુ આવી છે. વરસાદ આવ્યો ને તો માખીઓ બહુ આવી ગઈ છે.
વરસાદ
વરસાદ આવે ને એટલે અહીંયા અમારે છે ને માખીનું જોર વધારે ગામડામાં. એટલે સાવ ગામડું તો નથી હો અમારે, થોડુંક નાનું એવડું સિટી છે અમારું બાબરા. કેમ આલ્યો. અને મારો રોટલો જોવો ચોપડેલો, ને બા ને એ ચોપડેલો રોટલો ન ખાય, એ કોરા રોટલા ખાય.
ગામડું છે.
એને બધા છે ને ચોપડેલા રોટલાથી એને ચોળેલું ખાવું ને તો બધા એના હાથ બગડે, એટલે ચોપડેલા રોટલા ન ખાય. બોલો કાબા, એટલે તો આવા પતલા હોય, ને તો મારી જેવા ન હોય આમ જાડા.
હા હો. પેલા હતા જ બી તમારે જોગડા હતા પેલા જાડા જ હતા.
માર જે માર જેવા હતા કા?
સાસ ખાતા તોય જાડા હતા.
હા, લાઈટ જાશે એવું લાગે છે કે ગઈ.
હા હો, ઝટકો ખાધો, ઝટકો ખાધો.
જશે જશે જશે. ચાલો વાળું કરવા આવી જાઓ.
કઈ નહીં, હાલો હવે જમી લઈએ પછી મળીએ. ધોધમાર વરસાદ શરૂ છે, દેખાય છે? આય મહારાજ, આય આય મહારાજ આય. અત્યારે મહારાજને બોલાવીને ખેડૂતોના જીવ કપાતા હશે કેમ? કેટલી સિંગ ને એવું પડ્યું છે ખેતરોમાં,
અત્યારે મગફળી ઉપાડવાનો સમય થઈ ગયો છે ને,
તો એટલે તેને ખેડૂતોને બિચારાને તો અત્યારે આ હવે આ વરસાદ કામનો નથી.
અને કપાસમાં ફાલ ખરી જાય.
હવે મહારાજ બંધ થઈ જાય તો સારું છે, મારે તો બોલાવાઈ ગયા.
એ આપણા હાથમાં થોડું છે અને અમુક આપણા હાથમાં નથી ને એ જ સારું છે.
તો સાચી વાત છે,
એ તો જો બધું આપણા હાથમાં હોય ને તો આ દુનિયાનો સર્વનાશ થઈ જાય.
બધું આપણા હાથમાં. સાચી વાત છે.
એટલે હવે જે ઈશ્વર કરે ને એને સ્વીકારવાનું અને હવે વાળું કરી લેવાનું. તો ચાલો વાળું કરવા.
મને તો વરસાદ આવે છે ને તો નાવા જવાનું મન થાય છે, પણ હવે જમી લઉં પેલા. તું આવી તૈયાર થઈને ન આવી?
હા, તૈયાર જ છે જો હું garba રમવા.
વરસાદ કેટલો આવે છે અમારે જો આજે શેરીમાં માતાજીને નથી પધરાવ્યા.
અરે બહુ વરસાદ.
જો હમણાં પછી થોડીક વાર વાટ જોઉં છું, નહીતર પછી આપણે આરતી કરી નાખશું.
આરતી કરવી કે નહીં? પછી આપણે આરતી. હા,
બરાબર, શેરીમાં પધરાવે છે કે નહીં થોડીક વાર રાહ જોઈએ, નહીતર પછી આરતી કરશું આપણે.
બહુ વરસાદ હતો. મેં કીધું ફોન કરો ને, નથી જવું.
બંને બેસી ગયા જો આજે. ચણિયા ચોળી નો પહેર્યા તમે આજે બંને?
કાંઈ નથી પહેર્યા. હવે હું
માતાજીની આરતી નથી થઈ ઈ ચિંતા હું કહું છું તમને.
હવે આપણે એક કામ કરો, અહીંયા આરતી કરી લઈએ આપણે.
એટલે હું થોડીક વાર રાહ જોઉં છું, નહીતર પછી આરતી કરી લઉં.
હા,
હા, આપણે અહીંયા, હા,
પધરાવા તો પડે માતાજીને, પણ આ લોકોએ કાંઈ ધ્યાન નથી દીધું.
એટલે આપણે અત્યારે આરતી કરી નાખીએ અને એક કાર્ય એ તો પૂરું કરીએ.
પૂરું થઈ જાય.
અને કાલનો vlog જોયો તેજલબેન? હે, પેલું શું એ ઢાકલા આવ્યા એ કે
જોયા. હા, હું બોલી હતી હાલો ટીટોડો આવ્યો,
ટીટોડું
આ ટીટોડો, હા ટીટોડો આવ્યો.
ટીટોડો ચાલુ થઈ ગયો.
ટીટોળો ડાકલા તો બહુ જ ગમે. ટીટોળો તો એને બહુ જ એનો ફેવરેટ.
એમાં રાસ લેવા, હા, ફેવરેટમાં.
હવે પ્રાર્થના એ કરો કે આજનો દિવસ તો તમારો કેન્સલ થયો છે, હવે આવતા જે ત્રણ ચાર દિવસ છે એમાં એક બે દિવસ તો એક બે દિવસ, હા, એટલે બે દિવસ તો હજી લેવાય જાય એટલી પ્રાર્થના કરો એમ.
દસ દસ નોરતા છે ને, એટલે એક શરૂઆતમાં હું કેવી પાકી ખબર છે,
હા,
શરૂઆતમાં.
શરૂઆતથી જ હારી હારી ચણિયા ચોળી મેં પહેરી લીધી. આને હું ઈ જ કહેતી તો હારી હારી પહેરી લેવાની, પછી છેલ્લે પછી જે થવું હોય થાય.
હા, વરસાદમાં એ કે નહીં પહેરવા મળે, એ કે અત્યારે હારી હારી પહેરી લે.
આને હું ઈ જ કહેતી, હારી હારી પેલા પહેરી લે, એને હારી હારી પાછળ રાખી.
એમની આજે બધા અત્યારે રાસ રમવા આવે છે એ બધા અત્યારે ઘરે બેઠા હશે, બધાને કેવું થતું હશે એમ. હા,
બધા ઘડી ઘડી જોતા હશે, વરસાદ રહી ગયો તો જાય.
ઈ કે પછી છેલ્લે ઘટે તો છેલ્લે ઘટે તો મેં કીધું છેલ્લે વરસાદ આવશે તો હું કરીશ.
Breaking news, Kailash Prajapati ventilator ઉપર આવી ગયા એમ.
વેન્ટિલેટર, લીટર, હા લીટર.
શું
મને કે મારી તબિયત કે ખરાબ થઈ ગઈ, મને વેન્ટિલેટર ઉપર મૂકી.
આજે વરસાદ આવ્યો ને garba રમવા નો ગયા ને તેની તબિયત ખરાબ થઈ ગઈ.
વેન્ટિલેટર ઉપર, વેન્ટિલેટર.
હા
વેન્ટિલેટર હક નથી. લાવું તમારું વેન્ટિલેટર પકડી રાખ.
કોરોનામાં બહુ આવા વેચાણા હશે.
હા, ચાલો ભાઈ શાંતિથી લેવા મળો.
બિચારા જ નહીં.
ચલો
જો ઓલા બેન આવ્યા.
લાઈટ નથી એટલે જો આમાં આઈપેડમાં બ્લોગ જોવાનું ચાલુ છે. તમે
અમે સિંગ ખોલીએ છીએ તમારી માટે, કંઈક તો કરીએ હવે આજે.
હા,
તો વિહાનને ખોલી દીધી છે, આ તમારી માટે બધા માટે જ કરીએ છીએ.
તમારે મેચનું શું થયું?
મેચમાં એકસો ને છેતાલીસ રન થયા છે પાકિસ્તાનને, ત્યાં બધા જાડા થઈ ગયા, બધા ઘરે વયા ગયા.
હા, હારી જશે પાકિસ્તાન, કેમ લાગે?
હા, ભારત જ જીતશે. ઓલું કહે ને બાપ બાપ હોતા હે એમ.
બેટા બેટા હોતા હે.
હા, ચાલો આરતી કરી લઈએ.
ચાલો.
ચલો, આજે વરસાદ ફૂલ છે અને લાઈટ નથી.
લાઈટ કરજો, લાઈટ કરજો.
હા,
આપણે પાસે એક લાઈટ હતી ને કાના, એક લાઈટ છે.
આ લાઈટ લઈ લે, આ લાઈટ લઈ લે બેટા. જો આરતી કરીએ ને ત્યાં સુધી વરસાદ ધીમો હતો,
માતાજીની ચુંદડી આખી પલ્લી ગઈ છે.
પણ તો અત્યારે તો કરતો ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો, ફૂલ ચાલુ થઈ ગયો છે.
બહુ વરસાદ થઈ ગયો.
અને અમે જો માતાજીની આરતી કરીએ અને પાછા આવી ગયા ઘરે. આજે રાસ તો લેવાય એમ છે નહીં.
માતાજીને પધરાવ્યા અને તરત પછી લઈ લીધા ચૂંદડી.
હા, હવે એક કામ કરો, તું ને તેજલબેન છે ને બે રાસ અહીંયા તો લઈ લ્યો હવે. હે તેજલબેન, એટલું તો કરવું પડે ને હવે. અને અમારે કાર્તિક જો પોતા મારે જો એ શરમાઈ ગયો ગયો.
ભાગી ગયો.
ભાગી જ ગયો તરત એમ.
ચુંદડી અહીંયા શું
મારા ફ્રેન્ડ જોઈ રહ્યા છે.
હા, સૂકવી દે. અને અત્યારે ફૂલ વરસાદ, જો અવાજ સાંભળો, દેખાશે તો નહીં, છે ને જોરદાર વરસાદ.
માનો ગરબો રે રમે રાજ ને દરબાર, માનો ગરબો
રે રમે
રાજ ને દરબાર, રમતો ભમતો રે આયો સુથારીને ઘેર, રમતો ભમતો રે આયો સુથારીને ઘેર.
રે આવ્યો
એલી સુથારીની નાર તું તો સુતી હોય તો જાગ, એલી સુથારીની નાર તું તો સુતી હોય તો જાગ, માને ગરબે રે રૂડા બાજોટિયા મુકાવ, માને
ગરબે રે રૂડા બાજોઠિયા મુકા.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
એલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જાગ,
ઓલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જા.
એલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જાગ, એલી કુંભાર
કુંભારીની નાર તું તો સૂતી હોય તો જા.
માને ગરબે રે રૂડા દીવડા પ્રગટાવ, માને ગરબે રે રૂડા દીવડા પ્રગટાવ, માનો ગરબો રે રમે રાજ ને દરબાર. ગા કુંભારીની નાર તો જાગે છે, પણ આ હુઈ ગઈ સુથારીની નાર.
અવાજ વયો ગયો મારો,
એમનું ગળું બેસી ગયું છે,
લો એ કે કુંભારીની નાર જાગ જાગ જાગ, હું
અવાજ વયો ગયો,
તો ગળું બેસી ગયું છે એમ.
જાગું જ છું.
મારો ગળો અવાજ વયો ગયો.
એ
ગરબા કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો એલા garba, કેસરીયો રંગ તને લાગ્યો રે લો, કોની કોની માથે ઘૂમ્યો એલા garba, કોની કોની માથે ઘૂમ્યો રે લો, અંબામાની માથે ઘૂમ્યો એલા garba, અંબામાની માથે ઘૂમ્યો રે લો, કેસરીયો રંગ તને લાગ્યો garba, કેસરીયો લાગ્યો રે લો.
રંગ તને.
ચાલો, હવે કયો ગરબામાં રાસ લેવો છે?
ઓલું ગવડાવો તમે બહુ મસ્ત ગવડાવતું તો કાળી ને કલ્યાણી.
કયો? અરે એ તો આપણું ફેવરેટ, અને એમાંય તે આપણે હેમંત ચૌહાણના અવાજમાં તો આમ થઈ જાય કે આપણે અંદર ઉતરી ગયું ગીત, આમ ભજન એવું થઈ જાય એમ.
હા હા,
ચાલો આપણે એ ગાય, હાલો.
ગાઓ
ગરબો છે ભજન.
હા, એ ગરબો ગરબો ગરબો, સોરી my mistake એમ.
ગાઓ ગાઓ
ચાલો.
ગાઓ ગાઓ.
હે તું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જો ત્યાં જોગ માયા, તું તો
તું તો કાળી કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
તું ચારે યુગમાં ગવાણી મારી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો ચારે યુગમાં ગવાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
તને પેલા તે યુગમાં જાણી મારી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને પેલા તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
હે તું શંકર ઘેર પટ રાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો શંકર ઘેર પટ રાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
હે તું તો ભસ્માસુર હર નારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો ભસ્માસુર હર નારી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
હે તને બીજા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને બીજા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
હે તું તો હરિશ્ચંદ્ર ઘેર પટ રાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો હરિશ્ચંદ્ર ઘેર પટ રાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
હે તને ત્રીજા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને ત્રીજા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
એ તું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
જ્યાં જોઉં ત્યાં
બોલો અંબે માત કી જય.
બોલો શ્રી અંબે માતની જય. માતાજી ભૂલ ચૂક માફ કરજો, તમારા બાળુડા છે ઈ જેવા ગુણગાન આવડે એવા ગાયા.
હવે ભાઈ મને જેવા garba આવડતા હતા એવા ગાયા, એટલે ક્યાંક રાગમાં થોડુંક આમ તેમ થયું હોય તો ચલાવી લેજો.
માતાજી રાગ નો જોય, ભાવ જોય.
ભાવ જુઓ, બસ એમ ભાવ જુઓ. જય માં અંબે, બોલો માં અંબે.
ભાવના ભૂખ્યા છે માતાજી. બસ માતાજી ભાવના ભૂખ્યા છે. આજે વરસાદ એટલો બધો છે કે garba રહી નથી, લઈ નથી એકા, અને અહીંયા જગ્યા મને ઓછી પડતી, આ દરવાજો મને વાગી ગયો, હાથ આમ કરવા ગયો.
પણ
માતાજી ઓલા મોટા મેદાનમાં લીધેલા
આ કઈ મેદાન છે
આજનો દિવસ તમારો ખાલી નથી જવા દીધો.
માતાજીએ, કેમ કે અમે બે એટલું બધું માતાજીના ગરબાની રાહ જોઈ હોય, માતાજી કે આજ તમને garba અહીંયા ગવડાવડાવું, ઈ ત્યાંથી અહીંયા આવી.
હા, એમને જો તમારી અંદર તમારી અંદર ભાવ કેવો છે એ જોવાનું કે એટલો ફૂલ વરસાદ હોવા છતાં તમે અહીંયા આવ્યા, અહીંયા તમે રાસ લીધા, આરતી કરી, એટલે તમારો ભાવ જે છે ને.
બોલો, આવો વરસાદ. અમે બે Navratri ની ભૂખ્યું છે કે માતાજી ક્યારે આવે ને ક્યારે અમે garba લઈ.
ગરબા લઈ જાગવું છે મારે, જાગરણ નથી કરવા.
જાગરણ કરજે, આજે વરસાદ આવ્યો છે, જાગરણ કરજે. લે થોડીક હજી કેટલી બનાવી છે ચા
લ્યો બસ.
લાઈને હવે
પણ એટલી બધી નાખો માં.
વાઈડી.
ચા માટે જો તો બે ઝઘડતા હોય જો.
હાલે, બધા પોતપોતાની લઈ લે, જેને જેટલી પીવું હોય એટલી.
હા, અમે લઈ લઈશું. અમારે તો ચાની સાથે નાસ્તો કરવો છે. આમાં આપણે આમાં છે ને ભાઈ અશ્વિનભાઈ ફાફડી છે, બરાબર ને?
મારી આખી તો ભરી, હવે આમાં કે તલકાન જાય હું કઈ મારા જ જોડે.
અમે શીંગ લઈને બેઠા છીએ અને સાથે જ અમે મોબાઈલમાં મેચ જોઈએ છીએ, કેમ કે લાઇટ છે નહીં.
ગાડી પણ છે અમારી સાથે.
હા, ઘારી પણ છે જુઓ.
હવે ચા અરે ઘારી કેવી લાગશે?
એ તો જેવી લાગે એવી ખાઈ લેવાનું એમ. ચાલો હવે આજનો, હા જલેબી છે જો.
જલેબી પણ.
હવે આજનો બ્લોગ એન્ડ કરો.
આજનો vlog પણ એન્ડ કરીએ છીએ અને નવા વ્લોગમાં ફરી મળશું ને વરસાદ ન આવે કાલ એવી પ્રાર્થના કરજો.
તો અમે બે garba રમવા જઈ.
અને ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં ફરી મળશું.